હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ, જે લંચ બોક્સ હોય કે ટિફિન હોય કે જલ્દી બનાવવું હોય અને કાંઈ ચટપટું ખાવું હોય તો આજે આપણે બનાવીશું વધેલા ઘઉંના લોટમાંથી એકદમ હેલ્ધી અને ટેસ્ટી પરાઠા. કરારા ચટપટ બની જાય, સવારના નાસ્તા હોય કે ટિફિન બોક્સમાં એકદમ તૈયાર થઈ જાય. તો લસણની કલી આપણે લીધી છે અને તીખાસ માટે આપણે લીલા મરચાં લીધા છે અને આપણે થોડા ઘણા આદુ મરચાંનું જોઈતું પેસ્ટ લીધો છે અને થોડાક આપણે લીલા ધાણા પણ ઉમેર્યા છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો એકદમ ટેસ્ટી બને છે. અને હવે એનામાં આપણે થોડીક એક ચપટી જેટલી હળદર ઉમેરી છે અને એક ચપટી જેટલી આપણે લાલ મરચાંનું પાવડર લીધો છે, જીરો લીધો છે આખો અને થોડું ઘણું આપણે સ્વાદ અનુસાર મીઠું. પછી આપણે આવી રીતના મિક્સ કરીશું. આપણે જે પરાઠાનું પેસ્ટ બનાવીએ છીએ એકદમ ટેસ્ટી બને છે, ખાવા જ મોઢામાં પાણી આવી જાય અને દિલ ખુશખુશાલ થઈ જાય આપણું દિલ. તો આને આપણે અધચચરા કરી નાખશું. આવી રીતે તમે જોઈ શકો છો, આપણે કટોરીમાં આવી રીતે અધચચરા કરી નાખ્યા છે. તો ફ્રેન્ડ, સવારમાં આપણે કંઈ સૂઝતો ના હોય અને કંઈ ખાવાનું એમ થાય કે જલ્દી બની જાય અને આપણા ઘરના બધાને ખૂબ જ ભાવે, તો આવી રીતે બનાવજો. તો હવે આપણે જે વધેલું આપણો જે લોટ છે ને એ આપણે લીધો છે. તમે જોઈ શકો છો એકદમ આપણા લોટ આપણે ઘણું બધું ક્યારેક બાંધી જાય અને વધે તો એનું આપણે શું બનાવીએ? રોટલી તો આપણે બનાવીએ જ છીએ, પણ આપણે એમ થાય ને કે શું બનાવીએ, તો આવી રીતે પરાઠા બનાવીને ખાઈ શકો છો. થોડુંક આપણે લોટ લીધો અને આવી રીતે બેલી લઈશું. થોડુંક આપણે ઘઉંનો લોટ એને આપણે ઉપર કરીને પછી આપણે સારી રીતે બેલી લઈશું. એકદમ મીડિયમ આપણે કરવાની છે રોટલી. અને પછી એના ઉપર થોડુંક તેલ ઉમેરવાનું, આપણે થોડુંક આપણે એના ઉપર કોરું લોટ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, જો આવી રીતે તમે જોઈ શકો છો એકદમ એટલું ટેસ્ટી બને છે. અને આપણે આ ચટણી ઉમેરી છે. મારા કને આ ચટણી હતી ટમેટાવાળી એટલે મેં લીધી છે. જો તમારે કને ન હોય તો તમે સોસ પણ લઈ શકો છો, સોસથી પણ બહુ ટેસ્ટી બને છે. હવે આપણે જે પેસ્ટ બનાવ્યું છે, જે આપણે મરચાંવાળું જે બનાવ્યું છે મસાલો, એ આપણે લઈ લીધો છે અને આવી રીતના તમે જો એકદમ આવી રીતે આપણે કરી નાખીશું અને પછી આપણે બંને બાજુ સારી રીતે વારી લઈશું. એકદમ એમ કે આપણું પરાઠું એકદમ પરફેક્ટ થશે. અને જો તમને જેવું ભાવવું હોય, ચોરસ કે ગોલ, એ તમારા ઉપર આધાર છે. તો હવે એને આપણે ફરીથી બેલી લઈશું, થોડું કોરો લોટ ઉમેરીશું અને ફરીથી બેલી લઈશું. તો જોઈ લો, આપણે મેં ગોલ કર્યું છે, તમને ચોરસ ભાવતું હોય તો તમે એ પ્રમાણે કરી શકો છો. હવે આપણે લઈશું કલોંજી. જો તમારે ઘરને કલોંજી ના હોય તો તમે કાળા તલ પણ લઈ શકો છો. થોડાક આપણે લીલા મરચાં લીધા છે અને ફરીથી આપણે વેલણની મદદથી આવી રીતે પ્રેસ કરી નાખીશું કે આપણે લીલા મરચાં અને કલોંજી સારી રીતે લોટમાં દબાઈ જાય.
તો જો ફ્રેન્ડ્સ, દેખાવમાં કેટલું સરસ લાગે છે તો ખાવામાં કેટલું સરસ લાગશે તમે કહો ભલે મને. ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ સરસ લાગશે, આ મારી ગેરંટી છે અને તમારા ઘરમાં બધા લોકોને ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે તવાને ગરમ કરવા રાખી દીધો છે અને આપણું તવું ગરમ થઈ ગયું છે. એના ઉપર આપણે પરાઠું આવી રીતે ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં એક પરાઠું બે પરાઠા ખાતા હશે ને તો તમારા ઘરમાં બે ત્રણ પરાઠા આવી રીતે ખાઈ જશે. હવે એના ઉપર થોડુંક આપણે તેલ ઉમેર્યું છે. ઘી હોય તો ઘી, બંનેમાંથી એક ઉમેરી શકો છો, તમારી ઈચ્છા છે. હવે એને આપણે પલટાવી નાખીશું. આવી રીતે થોડુંક દબાવીશું, એનાથી આપણું પરાઠું એકદમ ફૂલી જશે અને સારી રીતે બની જશે. તો જોઈ શકો છો તમે, સારી રીતે આપણું પરાઠું ફૂલી ગયું છે અને બંને બાજુ આપણે સારી રીતે શેકી લઈશું. એકદમ ઈઝી છે, ફક્ત પાંચ મિનિટોમાં તૈયાર થઈ જાય છે. ખાવામાં કરારું, ચટપટું અને આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે, ખૂબ જ ટેસ્ટી બને છે. અને સવારમાં આપણે કાંઈક એમ થાય કે આજે આપણે શું બનાવવું છે, તો આવી રીતે તમે ટ્રાય કરો, તમને ખૂબ જ સરસ લાગશે. ચા સાથે, દહીં સાથે, લંચ બોક્સમાં કે ટિફિનમાં આ પરાઠું બધાને ગમશે. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય અને જો આ રેસીપી તમને ગમી હોય, તમે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.